ભરતપુરમાં હરિપ્રસાદ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે જ્યોતિષ વિદ્યામાં ઘણો જાણકાર અને પ્રસિદ્ધ હતો. આજુબાજુના ગામોના અને દૂર દૂરથી લોકો તેની પાસે જોશ જોવડાવવા આવતા. બધાને એમના ઉપર પૂરો વિશ્વાસ હતો. એક દિવસ હરિપ્રસાદ પાસે એક શિલ્પકાર આવ્યો. એણે હરિપ્રસાદ આગળ એક શ્રીફળ મૂક્યું, સવા રૂપિયો મૂક્યો અને કહ્યું, મહારાજ, હું કુંવારો છું, તો આ મારો હાથ જોઈને કહો કે મારું લગ્ન ક્યારે થશે? હરિપ્રસાદે એના જમણા હાથનો પંજો પોતાના હાથમાં પકડી ધ્યાનથી જોયો. પછી પાટી ઉપર પેનથી કુંડળી દોરી. થોડું ગણીને કહ્યું, ભાઈ, તારા ગ્રહ મુજબ તારું લગ્ન થાય એમ નથી. તારે કુંવારા રહેવાનો યોગ છે. છતાં એક કામ કર, કદાચ તને સ્ત્રી મળે પણ ખરી. શરૂઆતમાં શિલ્પકાર નિરાશ થયો, પરંતુ પાછળથી મહારાજે આવી વાત કરી એટલે એને આશા બંધાઈ. શિલ્પકારે કહ્યું, આપ જે કહેશો એ કરવા હું તૈયાર છું. કંઈ રાસ્તો બતાવો કે જેથી મને પત્ની પ્રાપ્ત થાય. હરિપ્રસાદે કહ્યું, તું શિલ્પી છે, તું એક સરસ મજાની સુંદર સ્ત્રીની મૂર્તિ ઘડી શિવાલયમાં મૂકી આવ, પછી શું થાય છે એ જોતો રહેજે. શિલ્પકાર ઘરે ગયો. એણે આરસ પહાણમાંથી એક સુંદર મૂર્તિ ઘડવાનો પ્રારંભ કર્યો. રાત દિવસના સખત પરિશ્રમથી પંદર દિવસે મૂર્તિ તૈયાર થઈ. તે આબેહૂબ જીવંત સ્ત્રી જેવી જ પ્રતિમા હતી. તે મૂર્તિને તે શિવાલયના એક ખૂણામાં મૂકી શિવજીને પ્રાર્થના કરી ઘેર આવ્યો. થોડીવાર પછી શિવાલયમાં એક કાપડનો વેપારી આવ્યો. એણે શિવજીને નમસ્કાર કર્યા બાદ વેપારીની નજર ખૂણામાં રહેલી સ્ત્રીની આરસની મૂર્તિ ઉપર પડી. તે નજીક ગયો. તેણે જોયું કે આ મૂર્તિ કપડાં વિનાની ખરાબ લાગે છે. એ પોતાને ઘરે જઈ રેશમી વસ્ત્રો લઈ આવી મૂર્તિને પહેરાવ્યા. પછી સંતોષ અને આનંદ સાથે પોતાને ઘેર ગયો. થોડીવાર પછી શિવાલયમાં એક સોની આવ્યો. એની નજર પણ મૂર્તિ પર પડી. તે મૂર્તિને જોતો જ રહી ગયો. એને લાગ્યું કે આભૂષણ વગર મૂર્તિ અધૂરી લાગે છે. તે શિવજીના દર્શન કરી પોતાને ઘેર ગયો અને મૂર્તિના માપની બંગડી, વીંટી, હાર, કંદોરા વગેરે બનાવી શિવાલયમાં જઈ મૂર્તિને પહેરાવ્યા. આથી આરસની મૂર્તિ અપ્સરા જેવી સોહામણી લાગવા માંડી. એને શણગારી સોની પોતાને ઘેર પાછો ફર્યો. એટલામાં શિવાલયમાં એક બ્રાહ્મણ આવ્યો. આ બ્રાહ્મણ છેલ્લા પંદર વર્ષથી રોજ નિયમિત રીતે શિવાલયમાં આવતો. શિવજીની શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજાપાઠ કરતો, ધ્યાન ઉપાસના કરતો. એ અનેક પ્રકારના તપ પણ કરતો. એની નજર મૂર્તિ ઉપર પડી. તે મૂર્તિને જોઈને ખૂબ જ રાજી થયો. એને થયું કે આ મૂર્તિ જીવંત થાય તો હું એની સાથે લગ્ન કરું. એણે શિવજીને પ્રાર્થના કરી, હે નાથ, મેં પંદર વર્ષથી આપની શ્રદ્ધાથી ભક્તિ અને તપ કર્યા છે. આજ સુધી મેં આપની પાસે કંઈ માંગણી નથી કરી. આજે હું આપની સમક્ષ વિનંતી કરું છું કે આ મૂર્તિમાં પ્રાણ મૂકી એને સજીવન કરો. આ માટે હું મારી પંદર વર્ષની ભક્તિ તપસ્યા આપને અર્પણ કરું છું. શિવજીએ એની વિનંતી સાંભળી હોય એમ મૂર્તિ સજીવન થઈ. બ્રાહ્મણ આ ચમત્કાર જોઈ આશ્ચર્ય પામી ગયો. સંજોગવશ તે સમયે શિલ્પી, વેપારી અને સોની પણ શિવાલયમાં આવી પહોંચ્યા. ચારેય મૂર્તિને સજીવન થયેલી જોઈ એની સમક્ષ પરણવા માટેની ઈચ્છા પ્રદર્શિત કરી.
શિલ્પી કહે, આ મૂર્તિ બનાવવા મેં રાત દિવસ મહેનત કરી, અથાગ પરિશ્રમ કર્યો. મેં એનું સર્જન કર્યું છે એટલે પરણવાનો અધિકાર મારો છે. વેપારી કહે, મૂર્તિ કપડાં વગરની નિર્વસ્ત્ર હતી. મેં ઘેરથી લાવીને સુંદર રેશમી વસ્ત્રો પહેરાવી એની એબ ઢાંકી છે, એથી બધા કરતાં પરણવાનો અધિકાર મારો છે. સોની કહે, સ્ત્રીને વધુમાં વધુ પ્રિય ઘરેણાં હોય છે જે મેં પહેરાવ્યા છે. શાસ્ત્રમાં પણ જણાવેલ છે કે સ્ત્રીને ઘરેણાં એનો પતિ જ બનાવી આપે છે. આ રીતે જોતાં પરણવાનો અધિકાર મારો છે. બ્રાહ્મણ કહે, આ તો આરસની મૂર્તિ હતી. મેં મારું પંદર વર્ષનું પુણ્ય શિવજીને અર્પણ કર્યું એથી તે સજીવન થઈ છે, માટે એના ઉપર મારો અધિકાર છે. આમ શિલ્પી, વેપારી, સોની અને બ્રાહ્મણ ચારે અંદરો અંદર પરણવા માટે ઝઘડવા લાગ્યા. વાર્તા પૂરી કરતા વેતાળ બોલ્યો, હે રાજા વિક્રમ, હવે બતાવો કે આ ચાર જણમાંથી કોને તે સ્ત્રી સાથે પરણવાનો અધિકાર છે? સોનીએ એને ઘરેણાં પહેરાવ્યા એથી એ પરણવાનો હકદાર બને. શિલ્પીએ એને ઘડી એટલે એ પિતા કહેવાય. વેપારીએ તેને કપડાં પહેરાવ્યા તેથી એ ભાઈ ગણાય. બ્રાહ્મણે જીવ મુકાવ્યો એટલે એ બ્રહ્મા ગણાય. તમારું કહેવું ખરેખર સત્ય છે રાજન. આટલું કહી વેતાળ વિક્રમ રાજાના ખભેથી છટકીને સિદ્ધવડ ઉપર જઈ ઊંધે માથે લટકી ગયો.